તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી પોતાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતી ધોરણ 8માં પાઠ 8મો ઘર પાઠમાં આપણે પહેલા ભાગમાં આપણે જોયા હતા કે લેખક છે પોતે શહેરમાં સ્થાયી થઈ ગયા હતા, એટલે પોતે પોતાનું ગામમાં જે ઘર હતું એ વેચી નાખવાનો એને વિચાર થાય છે કે ભાઈ શા માટે હું ઘર રાખું? એક અવારનવાર એ કે ક્યારેક જ આવતા હોય છે, લાંબી રજાઓ હોય છે અથવા તો સારા માઠા પ્રસંગ હોય ત્યારે આવતા હોય છે આપણે, બાકી તમને એમ ઘર પડ્યું જ હોય છે. ચોમાસું બધું ભારે થઈ જાય તો એમાં તિરાડો ઘરમાં એ કે પડી જતી હોય છે, પાણી આવે એના કારણે કચરો થઈ જતો હોય છે, અસુરક્ષિત ઓસરીમાં થર જામી જતો હોય છે કચરાનો. તો એ કે આ ઘર હું એ કે હું વેચી નાખું, કાઢી નાખું છું, અને સારા ગ્રાહક મળતા હોય છે તો એ કે હું શા માટે ન વેચું, અને જે મળે એ કે એનો મારે જ ફાયદો છે ને, એવો વિચાર કરે છે. સાથે સાથે એને પછી થોડોક વિચાર બદલાય છે કે શા માટે હું આ ઘર વેચી નાખું, મારા બાપ દાદાનું છે એ કે ઘર, આ ઘર મારા બાપાએ બનાવેલું છે, હાથે ઈંટો હારીને બનાવેલું છે, એ ગાડામાંથી ઈંટો લાવેલા છે, ઠેઠ મોભ સુધી કે મારી બાએ ગાર ત્યાં સુધી કરેલી છે, અમારા ખેતરમાંથી લાકડું કાપીને લાવેલા છે, ગામમાં આંબા તળાવમાંથી ચીકણી માટી જાતે ખોદીને લાવેલી છે, આ ઘર એ એનાથી તૈયાર થયેલું છે. તો આ ઘર શા માટે? બાપ દાદાનો વારસાનું આ ઘર છે, ત્યાં મારો જન્મ એ કે થયેલો, મારા દીકરાનો જન્મ ત્યાં થયેલો છે, તો આ ઘર હું શા માટે એ કે કાઢું? મારી બહેનો દીકરીઓને ત્યાં માંડવા નખાયેલા છે, આ ઘર એનું સાક્ષી છે, ખૂબ રમેલા છે એટલે આ ઘરમાં એ કે અમારા અબોલ સભ્યો ત્યાં રહેલા છે, આ ઘર મારી બાનું સ્મૃતિ છે એ કે આ ઘર શા માટે વેચી નાખું છું એ કે. અને આ ઘર ખાલી ચાર દિવાલોનું નથી, આમાં સ્મૃતિ છે, યાદ છે, ઘરમાં લાગણી છે. ઘર છે એ વેચી શકાય, પૈસા મેળવી શકાય, પણ લાગણીઓ ક્યાંય મળતી નથી. ભલે એ કે જૂનું તો જૂનું, ભલે જર્જરિત થઈ જાય તો જર્જરિત, ભલે પડી જાય તો પડી જાય, પણ ઘર તો એ કે મારું છે. આવો વિચાર એ પાછા કરે છે. અને ફરી પાછું એને પાછો એક વિચાર આવે છે કે આ બધી તો લાગણી વેડા કહેવાય છે, કોઈ દી કે ઘરમાં જવું જ નથી તો આપણે એને રાખીને શું અર્થ છે? સારા પૈસા મળે છે તો ઘર વેચી જ નાખીએ અને ફિક્સ ડિપોઝિટમાં મૂકી દેવું. અંતે વિચાર પાકો કરે છે, ઘર વેચી નાખવાનો વિચાર કરે છે, પણ પાછું એમ કરે છે કે કાયમ માટે ઘર કાઢી નાખવું છે તો ત્યાં સહપરિવાર સાથે બધા રહી લઈએ, બધા પરિવાર સાથે ત્યાં રહી લઈએ અને પછી ઘર કે વેચી નાખશું. જે વર્ષો સુધી ઘર બંધ રહેતું હતું હવે એ ઘર ખુલે છે. જે ઘરમાં વર્ષોથી શાંતિ હતી, સન્નાટો હતો, એમાં વિરહ હતું, એ ઘરમાં હવે ફરી પાછું ખુલશે, બધા સભ્યોનો ભેગા થશે, ત્યાં કેકારવ કલરવ જોવા મળશે, ઘર જાગ્રત થઈ જશે.
ત્યાં સુધી આપણે જોયું હતું. બીજા ભાગમાં આપણે આગળ વધીશું. જોત જોતામાં તે નાના મોટા પરિવારજનોથી એ ઘર સૂનું ઘર ગાજતું ગૂંજતું થઈ ગયું હતું. હે, એ નાના મોટા બધા જ પરિવારના સભ્યો, તમે ચિત્ર જુઓ, બા છે, એના ભાઈ ભારુઓ છે, એની બેન છે, એના નાના નાના દીકરાઓ સંતાનો છે. મારા એક નગરવાસી મિત્રને પણ આ વેળા તો ગામડાનું ઘર જોવા લાવેલો સાથે. મારા મિત્ર હતો એને પણ હું મારા ગામડાનું ઘર બતાવવા લાવેલો છું. પુરાણા દિવસો યાદ પાછા આવી ગયા હતા, જૂના દિવસો યાદ આવી ગયા હતા જ્યારે ઘર જોયું. બાપાના મૃત્યુ પછી મારી બા લગભગ ઉદાસીન ગમગીન રહેતી હતી. ઘરના પ્રસંગોમાં એ રસ લેતી ન હતી. તે પણ અહીં આવીને સૌની વચ્ચે પ્રસન્ન થઈ ગઈ હતી. લેખક કહે છે કે મારી બા હતી જે જ્યારે એ કે એમનો એના મારા પપ્પાનું એ કે મૃત્યુ થઈ ગયું, તે બા હતી એકદમ ગમગીન રહેતી હતી, ઉદાસ રહેતી હતી. ઘરમાં કંઈક પ્રસંગ સારો હોય છે તેમાં રસ દાખલતી નહોતી. પણ જ્યારે ઘરના બધા જ સભ્યો ભેળા મળ્યા એમાં બધામાં ભળી ગઈ અને પ્રસન્ન થઈ ગઈ, ઘરમાં ખૂબ આનંદ થઈ ગયો, એને રાજીપો એને થયો. પરંતુ હવે ઘરની પ્રત્યેક દિવાલ મને ઠપકો આપવા લાગી. ઓસરીમાં જ્યાં હું હંમેશા બેસતો, બેસીને પહેલા એકડો ઘૂંટતો, એકડો ઘૂંટવો એટલે કે નવી શરૂઆત કરતો, જ્યાં બેસીને પછી દરેક રજાઓમાં ઉચ્ચ અભ્યાસના ગ્રંથો ઉથલાવી લેતો, વાંચી લેતો, ત્યાં ભીતે ટેકો દેતા જ તે મને અંદરથી હચમચાવી દીધો. ધ્રુજી ધ્રુજી ઉઠ્યો. મેં પાછા વળી તેના પર હાથ ફેરવ્યો અને તે જાણે કહેતી ન હોય કે આટલે દહાડે આવ્યો અને હવે બસ. લેખક પોતાના ઘરમાં એના ઓરડામાં જાય છે. એનું ઘર એને ઠપકો આપવા લાગી, કોસતી હતી કે એટલા બધા વર્ષો પછી આવ્યો નહીં, હવે બસ કે શા માટે આવ્યો, ઘર વેચવાનું છે, થોડાક દિવસો સાથે પરિવાર સાથે રહી લો એટલા માટે. હું જ્યાં એ કે હંમેશા બેસતો હતો, રજાઓ હોય તો હું ત્યાં વાંચતો હોઉં છું ઉચ્ચ અભ્યાસ માટે, ત્યાં મેં દિવાલે ટેકો દઈને દીધો, ત્યાં મને આમ હચમચાવી દીધો, મારી જૂની યાદો તાજા થઈ ગઈ. મેં એ કે હાથ ત્યાં ફેરવ્યો અને દિવાલમાં જ્યારે હાથ ફેરવ્યો એટલે મને એમ ન કહેતી હોય કે એટલા બધા દિવસો આવ્યો ને હવે બસ એ કે તું વેચી નાખવા માટે આવ્યો. હું વ્યગ્ર બની ગયો, ફરી વ્યાકુળ અસ્થિર એનું મન થઈ ગયું. આંગણામાં ખાટલો ઢાળીને બેઠો. હવે ત્યાં ગમાણ ખાલી હતી. ગમાણ એટલે કે આપણે જે ગાય ભેંસને માટે આપણે જે આડું લાકડું નાખીએ ને એને ગમાણ કહેવામાં આવે છે. ખીલા હતા પણ ઢોર ઢાખર ન હતા. આપણે બળદો છે, ભેંસ છે, એના માટે આપણે ખીલે બાંધી રાખતા હોય છે. માત્ર ખીલા હતા પણ એ ઢોર ઢાખર ન હતો.
પરંતુ એ બધા જ જાણે એ તરફ, એટલે કે મારી તરફ નજર જતા એક સાથે ભાંભરી ઉઠ્યા ન હોય એવું મને આભાસ થતો હતો. એકદમ હું ઊભો થઈ ગયો. શૂન્ય આંખે ભરાયેલું આંગણું, એકદમ કોરું આંગણું જોઈ રહ્યો. ઘરના આ નેવા, કેટલા બધા નેવા એટલે કે નળિયાના છેડાનો ભાગ, નેવા ઉપરથી ચોમાસું એનું સંગીત હું બહુ સાંભળતો હતો. ચોમાસું આવતું હોય છે, એ દળદળ દળદળ પાણી નીચે નેવેથી જાતું હોય છે, એ મધુર અવાજ મેં બહુ સાંભળ્યો. અહીં તોરણ નીચે મારી બહેન પરણવા બેઠી હતી, ત્યાં એના માંડવા નખાણા. અહીં દાદા દાદી બાપુની નનામી, એટલે કે નનામી એટલે હું બાળકો ઠાઠડી જે વાંસની બનાવેલી આવે છે ને, મૃત્યુ થઈ ગયું હોય તો ત્યાં શબ મૂકવાનું હોય છે આપણે ઉપર, એને નનામી એટલે કે ઠાઠડી બધાઈ હતી. ગળે ડૂમો ભરાય એવો, ડૂમો ભરાવો એટલે કે ખૂબ જ લાગણીશીલ થઈ જવું, હે આમ હૃદયમાં લાગણી ઉદ્ભવી. લેખક પોતાના ઓરડામાં ગયા હતા, ત્યાંથી બહાર આવે છે, ઓસરીમાં ખાટલો ઢાળીને બેસે છે. જોવે છે તો ગમાણ ખાલી હતી, માત્ર ખીલ્લા હતા. એના પરિવાર જેવા સભ્યો જેને માનતા હતા, ગાય ભેંસ, એ નહોતા. એ બાજુ નજર કરીને જાણે હું જોતો હોય એ મારી સામું જોતા હોય છે, મને પોકારતા હોય છે, એવો આભાસ છે. તરત લેખક ઊભા થઈ જાય છે. આપણે ખબર ઘણીવાર આપણને જૂની યાદો આપણામાં આંખ સમક્ષ આવી જતી હોય છે, ચિત્ર ઊભું થઈ જતું હોય, ચિત્ર ખડું થઈ જતું હોય છે. આ એવું જ એને કંઈક લાગ્યું. લેખક ઊભા થઈ જાય છે અને શૂન્ય આંખે જોવે છે તો આખું ઘરનું આંગણું હતું ખાલી હતું, કાંઈ પણ નહોતું. લેખક કહે છે કે આ ઘરના આંગણે મારી બેનનો માંડવો નખાણો હતો, ને એના લગ્ન થયા હતા. હે અહીંયા જ કે દાદા દાદી એના બાપુની નનામી ઠાઠડી બંધાયેલી હતી. બધું જ એને આંખ સમક્ષ રજૂ થવા માંડ્યું હતું. ત્યાર પછી ઘરના ઓરડામાં ગયા લેખક. બંધ જીર્ણ ઓરડું વધારે મુખર લાગતું હતું. મુખર એટલે કે અવાજ જે આપણને આવે ને ખબર, ખખડ ધખડ થઈ ગયું હોય એટલે કેમ અવાજ આવતો હોય છે એવું. પછીતની એક નાની જાળીમાંથી થોડું અંજવાળું આવતું હતું. નાની જાળીમાંથી એક અંજવાળું આવતું હતું. આ ઓરડો એક વેળા એક સમય કોઠીઓ કોઠલાઓથી ભરેલો હતો અને એ બધું ક્યારનું ખાલી કરી નાખ્યું હતું, કાઢી નાખ્યું હતું. એક સમય હતો અહીં લાડ બધી કોઠીઓ ભરેલી હતી, કોઠાર રૂમ. અત્યારે કશું જ નથી, બધું ખાલી થઈ ગયેલું, કાઢી નાખ્યું છે. પણ ત્યાં હજી ખૂણામાં વલોણાની મોટી ગોળી, ગોળી એટલે કે વલોવા માટે ગોળ વાસણ, અને ખીલીએ મોટા રવૈયા. અહીંયા બાળકો અહીં રવૈયા એટલે કે વલોવવા માટે જે સાધન હોય છે વાંસનું બનાવેલું, અહીં જો લાકડી તમને દેખાશે એ.
લટકે છે. અહીં હું જન્મેલો, મારા સંતાન પણ અહીં જ જન્મેલા છે. લેખક ઓરડામાં જાય છે, એને જૂનું બધું યાદ આવે છે. ત્યારબાદ વચલા ખંડમાં જાય છે, ઓરડામાંથી વચલા ખંડમાં જાય છે, જ્યાં અમે સૌ સાથે જમતા હતા. ત્યાં થઈ ફરીવાર ઓસરીમાં આવ્યો. બા એકલી બેઠી હતી. અત્યારે સૌ આઘા પાછા હતા, દૂર દૂર હતા. હું જોઉં છું તો ઘરડી બા રડતી હતી. બાને ઓછું ભળાય છે, ઓછું સંભળાય છે. ઓછું ભળાય એટલે કે ઓછું દેખાય છે, ઓછું સંભળાય છે. હવે જાજુ કાઢે એમ પણ નથી, બહુ જાજુ જીવી શકે એમ પણ નથી, આયુષ્ય નથી એટલું બધું, કારણ કે ઘરડી થઈ ગઈ છે. મેં પાસે જઈને પૂછ્યું, આ શું તું રડી રહી છો બા? લેખક ઓરડામાંથી થઈને જ્યારે ઓસરીમાં આવે છે તો જોવે છે તો ઘરડી બા એકલી બેઠી હતી, આસપાસ કોઈ નહોતું, દૂર દૂર હતા. જોવે છે તો બા બિચારી એકાંતમાં રડતી હતી. લેખકને એમ થયું કે આ શા માટે રડે છે? એ બાને પૂછે છે. એક તો બાને ઓછું સંભળાતું હતું, ઓછું દેખતી હતી, હવે બહુ વધુ એ જીવી શકે એમ પણ નહોતી. લેખક નજીક જાય છે, એની બાને પૂછે છે કે શું બા તું રડ છો? એ કે જ્યારે આટલું જ પોતાના દીકરાના શબ્દ એને સાંભળ્યા અને એનાથી મોટેથી રડાઈ ગયું અને ખાલી એટલું જ બોલાણું કે આ ઘર, એટલું માંડ આંસુ અને હિપકા સાથે બોલી. બાપુજીના અવસાન વખતે નહોતી રડી એટલું બા આજે રડી હતી. ધીરે ધીરે હિપકા વચ્ચે એણે કહ્યું, આ ઘર, આ ઘર ઈ કે હું જીવું છું ત્યાં સુધી ના કાઢતો, ના વેચતો. હવે હું ઝાઝા દિવસ પણ નથી, પછી તમ તારે. બહુ ભાવુકતાથી વાત કહી છે લેખકે. લેખક ઓરડામાંથી મુસરીમાં આવે છે. બા એકાંત હતી, આસપાસ કોઈ નહોતું અને એ રડતી હતી. લેખકે હળવેકથી ત્યાં જઈને પૂછ્યું કે શું બા તું રડ છો? એ કે જ્યારે એના દીકરાએ કીધું એટલે મોટેથી એનાથી રડાઈ ગયું. એ હિપકા લેવા મળી અને પછી ધીરે ધીરે થોડીક થઈ અને એટલું જ ખાલી બોલી કે બટા, દીકરા, આ ઘર ઈ કે ન વેચતો હમણાં, એ કે જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી આ ઘર ન વેચતો દીકરા, એ કે અને હું બહુ જાજો હવે કે હું બહુ જીવવાની નથી, એટલે દીકરા આ ઘર ન વેચતો, એ કે હું તમ તારે મરી જાઉં પછી ઘર તમ તારે તું વેચી નાખજે, પણ અત્યારે ન વેચતો.
બા એટલું બધું કોઈ દી રડી નથી, એ આજ રડી હતી, કારણ કે ઘર લેખક કાઢી નાખવાના. અહીંયા આ પાઠ પૂર્ણ થાય છે. પણ બાળકો, એક વસ્તુ યાદ રાખજો, ઘરડા છે ને એ ઘરમાં શોભે, નહીં કે ઘરડા ઘરમાં. આપણા વડીલો છે, માત પિતા છે, એ વૃદ્ધ થઈ જાય તો એ ઘરમાં હારા લાગે, ઘરમાં શોભે, નહીં કે વૃદ્ધાશ્રમમાં. એટલે ક્યારે આવી નોબત ન લાવવા દેતા. અને બીજું પણ એક વસ્તુ યાદ રાખજો કે જે ઘરમાં મા બાપ વસતા હોય ને ત્યાં પ્રભુ વસતા હોય છે, ત્યાં ભગવાનનો વાસ હોય છે. એટલે ક્યારે એવી નોબત ન આવવા દેતા મારા બાળકો, કે મા બાપ દાદાને આપણે વૃદ્ધાશ્રમમાં મોકલવા પડે એવી સ્થિતિ આવી જાય, એવી નોબત ક્યારે આવવા ન દેતા. અહીં જ આપણે આ પાઠ ઘર અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમારા માટે થોડાક શબ્દાર્થ લાવેલો છું, એનો ફોટો પાડી લેજો. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે જે પરીક્ષામાં અથવા ટેસ્ટમાં તમારે કામ લાગે એટલે ફોટો લઈ લો, પછી લખી લેજો. થોડાક સમાનાર્થી શબ્દો છે અને સાથે વિરુદ્ધાર્થી પણ શબ્દો છે. અને છેલ્લે એક સારા વિચારથી આપણે છૂટા પડીશું. તો પહેલા ઘર કાચા હતા, લોકો સાચા હતા અને સંબંધ પાકા હતા. અત્યારે ઘર પાકા થયા, લોકો ખોટા થયા અને સંબંધ કાચા થયા. તો ફરી આપણે નવા પાઠને લઈને મળીશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.